આઈસીઆઈસીઆઈ બેંકને બચત ખાતાને લઈને મોટો નિર્ણય. આ બેંકે બચત ખાતાને લઈને એક મોટો નિર્ણય કર્યો છે. બચત ખાતામાં મિનિમમ પચાસ હજાર બેલેન્સનો નિર્ણય કરવામાં આવ્યો છે. મેટ્રો અર્બન વિસ્તારમાં મિનિમમ પચાસ હજાર બેલેન્સનો નિર્ણય કરવામાં આવ્યો છે. અત્યાર સુધીમાં દસ હજાર મિનિમમ બેલેન્સનો નિયમ હતો, પરંતુ પહેલી ઓગસ્ટથી આ નવો નિયમ લાગુ કરવાની જાહેરાત કરવામાં આવી છે. બેંકના નવા નિયમ અંગે જાણ થતાં જ ભારે ચર્ચાનો માહોલ સર્જાઈ ગયો છે, કેમ કે મિનિમમ પચાસ હજાર બચત ખાતામાં મધ્યમ વર્ગ કેવી રીતે રાખે? શું આઈસીઆઈસીઆઈ બેંક ઈચ્છે છે કે મધ્યમ વર્ગ પોતાની બેંક બદલી નાખે? સવાલો અનેક થઈ રહ્યા છે. પહેલી ઓગસ્ટથી નવો નિયમ લાગુ કરવાની જાહેરાત છે. આઈસીઆઈસીઆઈ બેંકના નિયમને અત્યારે ભારે ચર્ચા જગાવી દીધી છે, કેમ કે પહેલા મિનિમમ દસ હજાર બેલેન્સ જે છે તેવો નિયમ હતો. મિનિમમ દસ હજાર રૂપિયા એક અકાઉન્ટમાં લોકો રાખી શકે, પરંતુ હવે આ નિયમમાં બદલાવ કરવામાં આવ્યો છે. મિનિમમ બેલેન્સ પચાસ હજાર આ બેંક દ્વારા કરી દેવામાં આવી છે. ત્યારે સવાલ થઈ રહ્યા છે કે મિનિમમ પચાસ હજાર બચત ખાતામાં મધ્યમ વર્ગ આખરે કેવી રીતે રાખી શકે? શું આઈસીઆઈસીઆઈ બેંક ઈચ્છે છે કે મધ્યમ વર્ગ પોતાની બેંક બદલી નાખે? કેમ કે મિનિમમ પચાસ હજાર બેલેન્સ મધ્યમ વર્ગ માટે પોષાય તેમ નથી.